રામુ, રામુ,
આયા શેઠ સાહેબ,
અહીંયા એક કલાક પહેલા એક ખુરશી હતી, એ ક્યાં ગઈ?
ખુરશી કઈ ગઈ? આ સવાલ તમે ખોટા માણસને પૂછ્યો સાહેબ.
એટલે તું ખોટો છે, તું કબૂલ કરે છે ખરો?
આજ તો આ બાબત માટે હું ખોટો માણસ. ચોકીની જવાબદારી કોની?
છગન છટકેલી.
હા, તો પછી સગન છટકેલના સવાલ પૂછો ને સાહેબ. બાકી શેઠ સાહેબ, રસોઈની કોઈ બાબત પૂછવી હોય ને તો આ રામુ રસોઈયાને પૂછો. આ બગીચાની કોઈ બાબત પૂછવી હોય તો આ રામુ માળીને પૂછો. હજોમતની કોઈ બાબત પૂછવી હોય તો આ રામુ વાળંદને પૂછો. બાકી મહેરબાની કરીને ચોરીની કોઈ બાબત વિશે મને પૂછતા નહીં, નકર
નકર શું?
તમારી ઉટલી પડી જશે.
છગન, મારા આખા બંગલામાં ઠોકા ઠોક કરી નાખી છે. અરે એકે એક દિવાલની ઈંટ હલી ગઈ છે. હવે તો બસ કર.
એ અશક્ય છે સાહેબ. અરે તમે મને આ બંગલાના ચોકીદાર તરીકે નિમ્યો છે, એટલે મારી ફરજ છે કે મારે તપાસી લેવું જોઈએ આ બંગલાની કઈ દિવાલ અંદરથી પોલી છે.
અને પોલાણમાં, કયા પોલાણમાં મેં મારો ખજાનો છુપાવ્યો છે?
ખજાનો?
તું એ જ જાણવા માંગે છે ને, કે પછી તું એમ માને છે કે મારી પાસે ખજાનો જ નથી?
અરે ખજાનો કેવો? અરે તમારી પાસે જો 100 રૂપિયા હોત તો તમે આમ કંગાળ ભિખારીની જેમ જીવત, એક એક પૈસા માટે મોહતાજ હોત, બજારમાંથી સડેલા ગળેલા ગંદા શાકભાજી લાવીને ખાતા હોત, મંદિરમાંથી પ્રસાદ લાવીને તમારું પેટ ભરતા હોત.
હા હા, બરાબર છે. ના
અરે કેવો ખજાનો?
ના ના નહીં નહીં, હા બરાબર છે, બરાબર.
હાટ
તો પછી આ ઠોકા ઠોક શાના લીધે, શાના માટે આ ઠોકા ઠોક કરી રહ્યો છે?
સાહેબ, મારે તપાસી લેવું જોઈએ કે નહીં કે આ બંગલાની કઈ દિવાલ નબળી છે જેમાંથી બાકોરું પાડીને ચોર અંદર ઘૂસી શકે.
હા, એ મારા ભાઈ છટકેલ બાકોરું છે ને તારા ભેજામાં પાડવું જોઈએ. મારા ઘરમાં કોઈ બાકરો પાડીને આવી જ ન શકે. ચોરને આવવું હોય ને તો આરામથી આવી શકે, કારણ કે મારા ઘરના બારી બારણા 24 કલાક માટે ખુલ્લા હોય છે. અરે ગયા જ અઠવાડિયાની વાત કરું લેન, એક ચોર આવ્યો તો અરે મારી કંગાળ હાલત જોઈને રડવા લાગ્યો, ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો અને ઉપર કઈ લઈ જવાના બદલે ઉપરથી 10 રૂપિયા આપીને ગયો.
પછી?
તમારો ખજાનો કોનો કહેવાય?
મારો ખજાનો મારો કહેવાય.
તમારો ખજાનો કોનો કહેવાય?
હા હા, મારો ખજાનો બેટા તારો કહેવાય.
હા, મારો?
યસ,
તમારો 1 કરોડનો ખજાનો મારો? હજી સૂરજ પૂર્વમાંથી ઉગે છે કે પશ્ચિમમાંથી?
તું જ્યારથી જન્મ્યો ને ત્યારથી સૂરજે ઉગવાનું જ બંધ કરી દીધું છે.
બા, આપણે 1 કરોડના ખજાનાની વાત કરતા હતા.
હમ, હા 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 હા.
ક્યાં છે? છે ક્યાં ખજાનો?
શું?
ક્યાં છે?
ધીરજ રાખ, ધીરજ રાખ,
25 વર્ષોથી પડો ગણું છું.
તો થોડી વધુ ગણ.
કેટલે?
અરે યાર, મારા મરી ગયા પછી, મારા સ્વર્ગવાસ પછી મારો ખજાનો તારો જ છે.
પણ ધારો કે તમારે પેલા હું ઉકલી ગયો તો?
એ તારું નસીબ,
પણ ધારો કે હું પણ ન મરું અને તમે પણ સેન્ચુરી બનાવો તો?
એ આપણા બંનેનું નસીબ,
ધારો કે ખજાનો વચ્ચેથી ઉપડી ગયો તો?
તો એ જે ઉપાડી જાય એનું નસીબ.
કરોડપતિ ફોકટલાલ.